ભાજપના એક ધારાસભ્યએ એવું કહ્યું કે પાર્ટીમાં કેટલાક લોકો પોતાને હિટલર માને છે અને હિટલર જેવો વ્યવહાર કરે છે. ચમકી ના જતા. ભાજપના ધારાસભ્ય નરેન્દ્ર મોદી માટે હિટલર શબ્દનો પ્રયોગ કરતા નથી, પણ ભાજપના ધારાસભ્ય કોને હિટલર કહે છે તેની વાત તમારી સામે આજે કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય છે જેમનું નામ છે jitu somani. તે વાંકાનેરથી ચૂંટણી લડ્યા અને ચૂંટણી જીત્યા છે. જીતુ સોમાણીએ કોઈનું પણ નામ લીધા વગર એવું કહ્યું કે પાર્ટીમાં કેટલાક લોકો હિટલર જેવો વ્યવહાર કરી રહ્યા હતા, પણ હવે આ સમયનો અંત આવ્યો છે. તમે આ વાક્ય સાંભળો તો તમને એવું લાગે કે કદાચ જીતુ સોમાણીની હિંમત વધી ગઈ અને તેમણે પાર્ટીના અને દેશના સર્વે સર્વા નરેન્દ્ર મોદીને હિટલર કહેવાની હિંમત કરી દીધી. પણ આંચકો આપે એવું કંઈ જ નથી. તેમણે કોઈનું નામ નથી લીધું, છતાં આખી ઘટના શું છે તેની વાત કરવી છે. તો રાજકોટની અંદર રાજકોટના સાંસદ સભ્ય મોહન કુંડારિયા અને વાંકાનેરના ધારાસભ્ય jitu somani વચ્ચે છેલ્લા લાંબા સમયથી એક શીતયુદ્ધ ચાલી રહ્યું હતું. ક્યારેક ક્યારેક આ શીતયુદ્ધ સપાટી ઉપર પણ આવી જતું હતું. પાર્ટીએ લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની યાદી જાહેર કરી, જેમાં parshottam rupalaને રાજકોટથી ચૂંટણી લડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એનો અર્થ કે મોહન કુંડારિયાના નામ પર હવે ચોકડી વાગી ગઈ છે. મોહન કુંડારિયાના નામ ઉપર ચોકડી વાગતા વાંકાનેરના ધારાસભ્ય jitu somani ગેલમાં આવી ગયા. કાર્યકરો સાથે ખેસ પહેરી રસ્તા ઉપર આવ્યા, ઢોલ નગારા વાગ્યા, નાચ્યા ગાયા અને પછી તેમણે પત્રકારોને જે કહ્યું એ પહેલા તમે સાંભળી લો.
હવે જે આ રૂપાલા સાહેબ આવવાથી રાજકોટ સંસદીય વિસ્તારની લોકસભાની ચૂંટણીમાં ચોક્કસ પાંચ લાખથી પણ વધુ મતથી જીતશે એ ચોક્કસ વાત છે. એ બાબતે જે કેટલાય લોકો પક્ષનું નામ બદનામ કરતા, સરકારનું નામ બદનામ કરતા, હિટલરશાહી વાપરતા, કાર્યકર્તાઓને ગાળો દેવી, એમાંના ઘણા બધા એવા લોકો હતા. પણ રૂપાલા સાહેબ આવવાથી બધા જ કાર્યકર્તાઓને સારી રીતે સાચવશે અને ક્યારેય કોઈને ધમકી નહીં આપે એ વાત ચોક્કસ છે. અને
તમે સાંભળ્યું કે જીતુ સોમાણીએ શું કહ્યું. તેમણે ક્યાંય મોહન કુંડારિયાના નામનો ઉલ્લેખ કર્યો નથી, પણ રાજકોટના બધા જ લોકોને, પાર્ટીના બધા જ લોકોને ખબર છે કે jitu somani જે કંઈ બોલ્યા છે એ બધું જ મોહન કુંડારિયા સામે છે. આ રાજકારણ છે, રાજકારણમાં આવું ચાલતું રહે છે. તો આ જ પ્રકારની સ્ટોરીઓ અમે તમને બતાડતા રહીશું, કારણ કે અમે તમારો અવાજ છીએ. તમને હકીકતોથી વાકેફ કરવાનું કામ અમારું છે, કારણ કે અમે Navajivan News છીએ. આ સ્ટોરી તમને કેવી લાગી અમને ચોક્કસ જણાવજો. આ સ્ટોરી શેર કરજો. આ સ્ટોરીને વધુ લોકો સુધી પહોંચાડવા અમારા સહયોગી બનજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.